માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? આજ તો આપણે બાળ મંદિર આવી ગયા છીએ અને બાળ મંદિરે છે ને બળેવની ઉજવણી કરવાની છે, તો બધા કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો. તો બધા હાલી તું સાનલો કર, હાલ બસ ચોખા છોડી દે, પછી રાખડી બાંધ. એક કેતા ઊભા થાવ, બે કેતા બેસી જાવ, ત્રણ કેતા તાળી પાડો, ચાર કેતા છણા ખાવ, પાંચ કેતા પંજો ગણીએ, છ કેતા છત્રી ઓઢીએ, સાત કેતા છાતાળી રમીએ, આઠ કેતા અડકો દડકો, નવ કેતા નાવ હાકે, દસ કેતા દર્શન કરીએ. તાળી પાડો બધાય. મજા આવી ગઈ ને? હવે કોને વાર્તા બોલવાની છે? કોણ બોલશે વાર્તા? સરિયા ઊભી થાય, બોલ હાલ. પ્રતીક્ષા, જોરથી બોલજે. એ બીજા નહીં. તાળી પાડો બધાય.
તો મિત્રો જો અત્યારે હું નિશાળેથી આવતો રહ્યો છું ને આજનો વ્લોગ તો મમ્મીએ જ બનાવ્યો હતો. તો જો અહીંયા ખાવા બાવામાં સાઈઝ બાઈસ ને દઈ દીધું એ, તો હવે ખાઈને મળીએ. મિત્રો જો અત્યારે બધા ભાઈબંધો ફરવા નીકળી ગયા છીએ. જો એક ગાડી હાલી આવો, ફરવા નીકળી ગયા જો, અને એવું કાંઈક છે. હવે જો હાલ્યા દેવી છે બધે, તો તમે કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ ગયા.
મિત્રો, જો ભાઈબંધની વાડી આવ્યા જો, આ ઢોર ને એવું પાવાનું છે એટલે આવ્યા હતા. અને એવું કાંક છે જો, ને આમ જો અહીંયા કપા ને એવું હે જો, બધું એવું કાંક હોય.
શીપડા હતી હમણાં ખાવા જઈ.
હા, શીવડાય ખાવાના છે.
મગ ખાવા જઈએ, મગ ખાવા.
તો મિત્રો જો તમે આવી ગયા અહીંયા વાડીએ ને જો અહીંયા બધી ટીપું ને એવું કાંક પડ્યું છે અહીંયા, એવું કાંક હોય અહીંયા બધી વાડીએ. ને મિત્રો જોવા અહીંયા કૂવો છે, બતાવું તમને. તો મિત્રો તો કૂવો નથી, બુરાઈ ગયેલો કૂવો છે ને એવું કાંક છે. મિત્રો જો હું આમ ગયો જાઉં, ઓલા બધા આમ છે કાંક કરે, તો હાલો હું ગયો જાઉં. મિત્રો જો ભાઈબંધની વાડી આવ્યા જો, અહીંયા બધા વેલા છે જો શીબડાના, તો અહીંયા શીબડા ગોતવી છે, શીબડા ખાવાના છે એટલે જો મિત્રો જો આ એક શીબડું જીડું છે ને જો બીજું આમ જોવે છે, એવું કાંક છે. હવે અમે શીબડાને એવું કાંક ખાવી. તો મિત્રો જો અત્યારે વાડીએથી આવતા રહે શીબડા બીબડા ખાઈને. જો આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું. જો તમને પસંદ આવે લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને બાજુમાં આપેલી ઘંટડીને જોરથી દબી દીજો, જેથી કરીને મારા વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. હવે મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય બાય.